ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. ને આજે છે ક્રિસમસ. જાનુ, વિશ કરો બધાને.
Merry Christmas guys.
Merry Christmas guys. તો આજે મેં રેડ પહેર્યું છે, કેમ કે કેટલા દિવસ ત્યાં પહેર્યું નહોતું ને આજે ક્રિસમસ હતું તો એ બહાને પહેરી લીધું.
ગાઈસ, અમારા હેર કટિંગના ક્લાયન્ટ આવી ગયા છે. થોડીક વારમાં તમને ફાઇનલ લુક બતાવીએ.
તો હવે આવી ગયા હતા અમારા હેર કટિંગના સેકન્ડ ક્લાયન્ટ અને એમનું હેર કટિંગ મેં સ્ટાર્ટ કરી દીધું છે. ઓલા બકાલા વાળા બોલે ને, 150 150. બહુ ફાઇન લાગે છે. જાનુ, માઇક મારી પાસે છે એટલે તારો અવાજ બ્લોગમાં કાંઈ નહીં આવે. તો હવે અમે ઘરે જઈએ છીએ અને ઓફરના લીધે એટલા બધા ક્લાયન્ટ હોય છે ગાઈસ કે હું થાકી ગઈ. જાનુ ગઈ? એ જાનુ, 4 બજે ઠીક હે. ચલો મમ્મી જી, ભૂખા લગી હે મેરે કો. ગાઈસ, તો હું બનાવું છું વઘારેલા ભાત અને અત્યારે હું છું નાનીના ઘરે. તમને બધાને એમ થશે આખો દી રસોઈ જ કરે છે. જો ગાઈસ, શીખું છું, હજી એટલું આવડતું નથી. ગાઈસ, તો આપણે વઘાર કરી લીધો છે. નાની, તમે શું કરો છો?
એ નથી કરવા ચાલુ.
વિડીયો મસ્ત લાગો. આપણે લસણ કૂટીએ છીએ, કેમ કે થોડીક ચટણી બનાવશું, કેમ કે આપણે છે ને કીર્તિકા મામી થેપલા દઈ ગયા હતા. ગાઈસ, રૂકો, ડિબ્બા નહીં ખુલ રહા હે. ગાઈસ, થેપલા દઈ ગયા છે મામી, એટલે હવે એક ચટણી બનાવે છે નાની અને આપણે પુલાવ બનાવીએ છીએ. આપણે પુલાવમાં ટમેટા સોસ નાખ્યો. ક્યાં ગયો? નાનીએ રાખી દીધું. નાની, તમને ખબર પડી ટમેટા સોસ નાખ્યો એ?
ના, નથી પડતી.
તો પછી બહુ મસ્ત ટેસ્ટ છે. થેપલા ક્યાં ગયા?
અરે અરે.
આ બધું મેં જ બનાવ્યું છે, પુલાવ, ચટણી. થેપલા મેં નથી બનાવી, કીર્તિકા મામીના છે. નાની, હાલો જમી લઈએ.
તમે જમી લો. હા, હું રાખી દઉં બધું.
ગાઈસ, તો હું ને નાની છીએ આજે જમવામાં બે એકલા એકલા. ગાઈસ, કાલુ રેસ લગાવે છે મમ્મી સાથે. કોણ જીતે જોઈએ, કાલુ જીતે કે મમ્મી જીતે? તો હવે આવી ગયા હતા અમારા થર્ડ હેર કટિંગના ક્લાયન્ટ અને એમનું અત્યારે બ્લો ડ્રાયર ચાલુ છે અને ફાઇનલ લુક જોવા માટે આખો વિડીયો જોવો પડશે તમને.
હેરકટ ડન થઈ ગયા છે.
સાઈડ રાખવી છે, સાઈડ રાખી, ખુલ્લા જ રાખીને જાજો હો માસી. બિઝનેસ લાઈફમાં ખબર પડી ખપે કપાવીને આવી ગયા.
આ હતા અમારા ફોર્થ હેર કટિંગ અને લુક એટ this guys, કેટલું ફાઇન લુક આવે છે એમના હેરનું. સો ગાઈસ, એ હરામી ના કેવો મને. ગાઈસ, તો અત્યારે વાગે છે રાતના 8 અને વેક્સનું અમારું ડન થઈ ગયું છે. કાં જાનું મેડમ, હાલ કંઈક નાસ્તો કરવા હાલું હોય તમે? કંઈક નાસ્તો કરવા હાલું હોય? હા, તો 50-50 કરશો પેમેન્ટ, હું નહીં કરું.
બિચારીને એમને આપણને ખવડાવું છે.
હાલશે?
હવ હાલશે.
હાલો.
શું થાય બિચારી ખવડાવે આપણે.
ગાઈસ, તો આ મીરાલી બેને મોજું બાંધી લીધું છે. એ જાનુ, હેલો.
હેલો.
જાનુ ને આજે લઈ જાય, બિચારી દુખી માયા હે. કા જાનુ?
દુખી નથી. માયા
એમ તો દુખી નથી, દુખી કરે એવી છે.
દુખી જાવ જાવ.
ડાહી છે અમારી દીકરી. કા જાનુ?
શું મંગાવ્યું બેન?
મૈસૂર પ્લેન મંગાવ્યું અને શું મંગાવ્યું મીરાલી?
હા,
મસાલા ઢોસા.
હમણાં મંગાવ્યું એ યાદ નથી શું મંગાવ્યું, ભૂલી ન થતા અમને.
ના ના, તમને એટલે હું છે ને પ્રાણીઓને ના ભૂલું.
પ્રાણીઓ કે આપણને કઈ કેવું?
કઈ ના કહેવાય, પોતે હોય ઈ સમજે ને.
હા, લ્યો સિક્સ મારી.
બ્લોગ ચાલુ હોય ને કારણે તો કઈ કહેવાય જવું. ગાઈસ, કેટલો ક્યુટ પપી છે. આંટી હટે તો આંટી હટતા નથી ગાઈસ.
સાઈડમાં નથી રહેતા.
મિરાલી, હાય તો બોલ.
હાય.
ક્યાં છે? ગાઈસ, કેટલો ક્યુટ પપી છે. ગાઈસ, જો પપી કેટલો ક્યુટ છે.
પૂછા કરી લે.
પૂછા ના કરવાની હોય જેન્ટ્સ ને વિડીયોમાં આવવામાં શું તકલીફ હે? લેડીઝ હોય તો હજી ચોચલા હોય.
ના ના, બરોબર છે.
અમને ના લેજો ને અમને ના લેજો.
મને ના લેજો, હું લેડી.
જાને ભાઈ. જાનુ ગાઈસ ક્યારે એમ નથી કેતી નહીં કે મને વિડીયોમાં ના લેજો.
હા
ડાઈ છે જાનુ. ગાઈસ, જાનુ બહુ ડાઈ છે હો. એકદમ અમારા ત્રણેયમાં જાનુ ડાઈ છે. કામિરાલી બહુ.
ગાઈસ, અમારા ઢોસા આવી ગયા છે.
અને હવે અમે ખાઈએ છીએ. તમારી ઈજાજત હોય.
હા, ઇજાજત છે, ખાઓ.
Thank you Janu.
Oh, welcome, most welcome.
લે હવે ખાવાનું. કેવું લાગે છે તમને બીજી જગ્યાએ આવીને? સારું લાગે છે? તો વાંધો નહીં. હાલ કોઈ કે તો સારા રિવ્યુ દીધા ને.
કેમ અમને ન લાગ્યું સારું?
ના, એને ના લાગ્યું, ખબર નહીં કેમ.
કેમ સારું ન લાગ્યું બેન?
ના ના, એવું કઈ નહીં. ગાઈસ, અહીંયા અમે નાસ્તો કરવા આવીએ ને આને રોગા સ્નેપની સુજે સ્નેપ ઓડિયા ભેગા થયા. આ દિવાલમાં માથા પછાડે ગાઈસ.
કોના ભેગું આવી?
ખાવા માંડો, ખાવા માંડો જલ્દી. ગાઈસ, તો હવે અમે જાનુને મૂકવા જઈએ છીએ. ડબલ સીટમાં 1, 2 ને આ 3.
હા,
ના ભાઈ, શું કયો છો જાનુ? આવજે.
અરે નથી, એ વિપુલ, કોલી કોલી.
क्या बोल रहा है कोहली? यहाँ पे आ जाना बेटा, क्यों शर्मा रहा है?
વિપુલ અહીંયા આયો આયો.
તો ઓલાને જોઈ લો લાગે ઓ બબુ બબુ કરતા હોય.
બબુ બોલાવે.
હમણાં મોટા કેમ બબુ કયો?
એ અમારો બબુ હે.
અને તું કેમ આવતો નથી?
ક્યાં?
અહીંયા વ્લોગમાં કેમ નથી આવતો?
દેખાતો જ નથી હમણાં.
તો દેખાતો જા.
લાઇટિંગ બધા રાખવી પડશે.
ચલો ગાઈસીસ.
આવજો ગાઈસી.
ચલો બબુ.
હાલો આવજો.
તો જાનુ મેડમ ને આપણે મૂકી દીધા છે. સોસાયટી વાળા બહુ સ્વીટ છે, બબુ ને બાબુ ને બધા. એ જાનુ ઘડી ઘડી વાતું કરતી હો, બબુ બબુ. મને એમ કે કોણ છે વળી. હજી આગળ બીજી સોસાયટી है ગાઈસ. जानू की सोसाइटी बहुत अंदर है. ये देखो, ગાર્ડન भी है ગાઈસ. તો મીરાલી બેન જાય છે ઘરે. ચલો આવજો.
હા, bye bye.
Tata, bye bye, see you. આપણે નાનીના ઘરે આવી ગયા છીએ, કેમ કે મામી મામા ગયા છે માંડવી. મારું ચાર્જર લઈ લીધું છે, કેમ કે ચાર્જિંગ તો હોય જ નહીં, એઝ ઓલવેઝ. સો ગાઈસ, અત્યારે હું નાનીના ઘરે આવી ગઈ છું અને હવે હું સૂઈ જઈશ. ચલો guys, good night, bye bye.